નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકામાં ભાજપ લઘુમતી પ્રમુખ તરીકેની ફરજ નિભાવતા સિદ્દિકભાઈ મલેકના કામકાજથી જનતા ખુશખુશાલ છે તેમ કહી શકાય. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં ભાજપ લઘુમતી પ્રમુખ તરીકેની ફરજ નિભાવતા સિદ્દિકભાઈ મલેકના કામકાજથી પાદરા તાલુકાની જનતા ખુશખુશાલ છે તેમ કહી શકાય, કારણ કે કોઈ પણ જાતના ભેદભાવ રાખ્યા વિના દરેક સમાજનું કામ કરતા લઘુમતીના પ્રમુખની પાદરા તાલુકામાં લોકચાહના વધી રહી છે. સિદ્દિકભાઈ મલેક દ્વારા નિસ્વાર્થ દવાખાનાના કામકાજમાં સહયોગ આપે છે. બીજા ઘણા કામો છે, જેમ કે સરકારી યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડવામાં આવે છે. સાથે પાદરાના ગામોમાં સુખ દુઃખના સમયે પડખે ઊભા રહી બનતા તમામ પ્રયત્નો કરે છે. સાથે દરેકના કામો માટે બનતા પ્રયત્નો કરી લોકોની સેવા કરી લોકચાહના મેળવી રહ્યા છે. Reporter Nazir Shaikh, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.